સુભાષનગર વિસ્તારમાં રહેતી મહિલાના ઘરમાં અજાણ્યા શખ્સે ઘૂસી કબાટમાંથી રોકડ રકમ ઝૂંટવી અજાણ્યો શખ્સ ફરાર થઈ ગયો હતો. સુભાષનગર વાઘેલા મંડપવાળા ખાંચામાં આવેલ નમ્રતા એપાર્ટમેન્ટમાં રહેતા ઉષાબેન મણિલાલ વાળા ઘરે એકલા હોય તે દરમિયાન કોઈ અજાણ્યો શખ્સ બારણું ખોલીને ઘરમાં પ્રવેશ્યો હતો. ઉષાબેન કંઈ સમજે તે પહેલા રૂમમાં દોડી ગયો હતો અને રૂમ બંધ કરી દે કબાટમાં રાખેલ રોકડ રકમ ઉઠાવી લીધી હતી. રોકડ રકમ લીધા બાદ આ શખ્સે ઉષાબેને પહેરેલ કાનના બુટિયા ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ઉષાબેને પ્રતિકાર કરતા શખ્સ રોકડ રકમ લઈને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પાડોશીઓ દોડી આવ્યા હતા. જોકે આજે બપોર સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
મને એક ભાઈ કોક આવ્યો હતો, તે દરવાજો બંધ હતો, હથખોલો હતો ને એને ઉઘાડી નાખ્યો. તો કે બેન શું કરો છો? મેં કીધું ભગવાનની વાયટું કરું છું. તો કે વાયટું મૂકો હેઠી કે. તો કે ચાવી કબાટ છે તમારે? મેં કીધું હા. તો કે ચાવી? મેં કીધું ચાવી મારે કબાટ ખુલ્લો જ હોય. એમ કરીને અંદર ઘૂસી ગયો અને બારણાને બંધ કરી દીધો, આકડીયો મારી દીધો. અને પછી એને કબાટમાંથી 30-40 હજાર રૂપિયા પડ્યા હતા એ ઉઠાવી ગયો અને મને ઢળીને અંદરની શેટીમાં લઈ ગયો. પણ એને કોશિશ ઘણી કરી પણ એનો કંઈ લાગ વળગ્યો નહીં. મેં એક પાટું માર્યું તો એ હેઠો પડી ગયો અને મને આ બાજુકડા ભરીને લોહી કાઢી નાખ્યા. રૂપ લોહીવાળું છે.